સુરતમાં ખાડીપૂરથી અસરગ્રસ્ત વિસ્તારોની સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે મુલાકાત લીધી હતી. તેમણે તંત્ર સાથે સંકલનમાં રહીને પૂર પછીની કામગીરી શરૂ કરવા સૂચના આપી હતી. કમિશનરે લોકોને અપીલ કરી કે તેઓ કામ વગર ઘરની બહાર ન નીકળે અને ખાસ કરીને બાળકોને પાણી ભરાયેલા વિસ્તારોમાં જવા ન દે. કોઈ મુશ્કેલી થાય તો તરત પોલીસના 100 નંબર પર સંપર્ક કરવા જણાવ્યું હતું. સાથે જ પોલીસ દ્વારા તમામ પૂરગ્રસ્ત વિસ્તારોમાં મોનિટરિંગ ચાલી રહ્યું છે અને તંત્ર સાથે સંકલિત કામગીરી કરવામાં આવી રહી છે.
છેલ્લા 2 દિવસ જો બારિશ પડી રહી છે અને આપ જોઈ શકો છો, લગભગ સિઝનના 40% જેટલા બારિશ જો 2 દિવસમાં થઈ ગઈ. આ પ્રકારના જો મુસળાધાર બારિશ જ્યારે સુરત શહેરમાં થઈ જોઈએ અને એના લઈને જો અમારા અમુક વિસ્તારો હતા જ્યાં પાણી ભરાય, જેમાં ખાસ કરીને જો સરથાણા વિસ્તારમાં, વરાછા વિસ્તારમાં, સારોલી વિસ્તારમાં જો અને દર વખતે જો હેમાદ, જો સણિયા હેમાદ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં પાણી વધુ માત્રામાં ભરાય. મીઠી ખાડી એરિયામાં બી જો લિંબાયત એરિયા આવે છે ત્યાં પણ જો આ પાણી ભરાય. અને આજે અમે જોઈએ તો અમાવસ હોવાના કારણે પણ જો ટાઈડ, જો બેક ટાઈડના લીધે, જો હાઈ ટાઈડના લીધે પણ જો ખાડીના પાણી બી અમુક વિસ્તારોમાં જો ફરી વળા છે જો, તો એના ધ્યાનમાં લઈને જો લો લાઇંગ એરિયા હતા એના પોલીસ અને આ કોર્પોરેશન તંત્ર જો સાથે મળીને જેટલા લોકો રેસ્ક્યુ કરવાના હતા રેસ્ક્યુ થયા જોઈએ. અને અત્યારે આ પરિસ્થિતિને તાગ અમે લોકો કંટ્રોલ રૂમમાં લઈને જોઈએ, પછી જ્યાં કન્સર્ન ફિલ્ડ યુનિટ અમે લોકો કન્ટિન્યુઅસ જો જાણ કરતા રહીએ છીએ. ટ્રાફિકના વ્યવસ્થાને બી લઈને અમુક જો અમારા રોડ રસ્તાઓ બંધ થયા, પાણી ફરી ફરી એના ઉપર જો રોડ પર પાણી આવવાના કારણે એના લઈને બી ઘણી બધી જગ્યાઓ અમે ટ્રાફિક ડાયવર્ટ કરવાની ફરજ પડી છે જો, એના બી અમે જો કરીએ છીએ અત્યારે. અને સાથોસાથ જો કાલે એક દુઃખદ બનાવમાં જો સણિયામાં જો આ બે છોકરાઓ જો નદીમાં ખાડીમાં નાહવા માટે કૂદા અને બંને એવું જાણકારી મળી તરતા આવડતા હતા, પરંતુ એક બહાર આવી ગઈ, એક આમાં ફસાઈ ગયા. એના કદાચ જો આમાં કોઈ ઝાડી વગેરે ફસાઈ ગયા, અત્યાર સુધી એના બોડી શોધવાની કામગીરી ચાલુ છે. અને આ સિવાય જો શહેરના જો લોકોને અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં આપ નીકળવો જોઈએ. અને એના કારણ એવું છે, ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જોઈએ, જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હળવી થાય જોઈએ. અને ફરીથી જો આવનાર 2 દિવસ ઓર જો વધારે બારિશના આગાહી છે, એના ધ્યાનમાં રાખીને અમુક જો લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો ખડે પગે ડિપ્લોયડ છે.